નમસ્કાર મિત્રો, ઘણી બધી વખત આપણને 7/12માં જ્યારે નામ ચડાવવાના હોય ત્યારે આપણને એક નાની એવી મૂંઝવણ હોય છે કે વારસાઈ કરાવવું કે હયાતીમાં હક દાખલ કરાવવું. આ બંને વચ્ચે એક નાનો એવો તફાવત છે. આપણે નાની એવી બાબત પૂછવા માટે વકીલો પાછળ દોડધામ કરવી પડે છે. તે વસ્તુનો અંત લાવવા માટે અહીંયા એક નાની એવી સમજ હું તમને આપીશ કે વારસાઈ ક્યારે થાય અને હયાતીમાં હક દાખલ ક્યારે થાય. જુઓ મિત્રો, વારસાઈ ક્યારે થઈ શકે? વારસાઈ ક્યારે થઈ શકે? હાલના 7/12માં જેનું નામ હોય તેનું અવસાન થાય ત્યારે વારસાઈ થઈ શકે. મતલબ કે માની લો કે અકબરભાઈ નામના વ્યક્તિનું નામ અત્યારે 7/12માં ચાલુ છે, તો તે વ્યક્તિનું અવસાન થયું છે. અવસાન થયું છે મતલબ હવે એ વ્યક્તિ હયાત રહ્યા નથી, એટલે તેમના વારસદારોના નામ આપણે 7/12માં લાવવા માટે જે પ્રક્રિયા કરી તેને આપણે વારસાઈ કહી છે. હવે વારસાઈ કરવા માટે પ્રાથમિક દ્રષ્ટિએ કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડે? ડોક્યુમેન્ટની જરૂરિયાતમાં પહેલાં તો ખાતેદારના અવસાનના દાખલાની ઓરિજિનલ બે નકલ, મતલબ કે અકબરભાઈનું અવસાન થયું છે તો અકબરભાઈના મરણના દાખલાની ખરી બે નકલની જરૂર પડે. તલાટી કમ મંત્રીશ્રી દ્વારા આપવામાં આવેલ પેઢી આંબાની નકલ, મતલબ કે એમના વારસદારો કેટલા છે એ જાહેર કરવા માટે આપણે એક સ્વઘોષણાપત્રમાં પેઢી આંબાનું સોગંદનામું કરીને તે તલાટી કમ મંત્રી સમકક્ષ આપણે આપીએ, એટલે બે સાક્ષીને સાથે લાવીને તે આપણને પેઢી આંબો નીકાળી દે. એ પેઢી આંબાની ખરી નકલ આપણને વારસાઈ કરવા માટે જરૂરિયાત છે. ત્યારબાદ વારસાઈ અંગેનું સોગંદનામું અથવા તો સ્વઘોષણાપત્ર. હવે અમુક તાલુકાઓમાં સોગંદનામા ઉપર ચાલે છે, અમુક તાલુકાઓમાં સ્વઘોષણા ઉપર ચાલે છે, પરંતુ સરકારશ્રીના વર્તમાન નીતિ નિયમ પ્રમાણે સ્વઘોષણાપત્ર આપી તો ચાલે. આપણને કોઈ અધિકારી એ ધારામાં ના પાડી શકે નહીં કે તમે કેમ સ્વઘોષણાપત્ર કર્યું છે. હવે જ્યારે આપણે આપણી પાસે મરણના દાખલાની નકલ મળી જાય, પેઢી આંબો મળી જાય અને વારસાઈ અંગેનું સોગંદનામું થઈ જાય, ત્યાર પછી આપણે આઈઓઆરએમાં અરજી કરવાની રહેશે. એવી રીતે આપણી વારસાઈ થઈ છે. હવે મહત્વની વસ્તુ, વારસાઈ કરવામાં સીમ જમીનમાં જે બોજો રહેલો છે તે કોઈ જ પ્રકારનું નડતરરૂપ થતું નથી. ઉદાહરણ તરીકે માની લો આપણે એસબીઆઈ બેંકનો બોજો છે, તો આપણને એસબીઆઈનો બોજો નડતો નથી વારસાઈ કરવા માટે. વારસાઈ કરવા માટે કોઈ જ પ્રકારનો બોજો ના નડે. આવી રીતે આપણી વારસાઈ થઈ જાય છે. પછી હવે વારસાઈ ક્યારે થાય એ મહત્વની વસ્તુ છે. જ્યારે 7/12માં રહેલા ખાતેદારનું અવસાન થાય ત્યારે વારસાઈ થાય છે. જ્યારે 7/12માં રહેલા ખાતેદાર નામના વ્યક્તિનું હયાતીમાં હક દાખલ ક્યારે થાય કે જ્યારે 7/12માં રહેલા ખાતેદાર પોતાની હયાતીમાં તેઓના વારસદારોના નામ ચડાવવા માંગે છે, એ વસ્તુને આપણે હયાતીમાં હક દાખલ કહેવામાં આવે છે.
હયાતીમાં હક દાખલ કરવા માટે હાલના 7/12માં જેનું નામ હોય તે સ્વૈચ્છિક રીતે, સમજો, સ્વૈચ્છિક રીતે તે પોતાની મરજીથી એવું ઈચ્છે છે કે મારા વારસદારોના નામ મારા જમીનમાં દાખલ કરવા છે, તો એ જે પ્રક્રિયા છે એને હયાતીમાં હક દાખલ કહેવામાં આવે છે. હયાતીના હક દાખલમાં તલાટી પાસેથી પેઢી આંબો કઢાવવાનો રહેશે, તેમજ હયાતીમાં હક દાખલ અંગેનું સોગંદનામું એક કરવાનું રહેશે, જે થશે 300ના સ્ટેમ્પ પેપર ઉપર હયાતીમાં હક દાખલનું સોગંદનામું. તેમજ હયાતીમાં હક દાખલ કરવામાં બોજો ક્લિયર કરાવવો જરૂરી છે. મતલબ કે બોજોની કાચી નોંધ પડાવી, એટલે કે બોજા મુક્તિ સીમ જમીનને કર્યા બાદ જ હયાતીમાં હક દાખલ થઈ શકે. તો મિત્રો, તમે સમજી ગયા હશો કે વારસાઈ અને હયાતીમાં હક દાખલનો તફાવત એટલો જ છે. વારસાઈ જ્યારે વ્યક્તિ અવસાન પામ્યા હોય ત્યારે એ વ્યક્તિની જે આપણે વારસદારોના નામ ચડાવી એને વારસાઈ કહેવામાં આવે છે. તેમજ હયાતીમાં હક દાખલ એટલે વ્યક્તિ હયાત હોય અને તેમના વારસદારોના નામો તે દાખલ કરવા માંગતા હોય એને હયાતીમાં હક દાખલ કહેવામાં આવે છે. સિમ્પલ વસ્તુ છે. હવે આ અરજી આપણે ક્યાં કરવાની રહેશે? પહેલા સુધી એવું હતું કે આપણે આ બધા ડોક્યુમેન્ટ તૈયાર કરીને ઈ ધારામાં આપીએ એટલે આપણા છ હકપત્રક 6માં આની નોંધ પડતી, પરંતુ હવે સિમ્પલ આઈઓઆરએ પોર્ટલ ઉપર આપણે અરજી કરવાની રહેશે અને આઈઓઆરએ પોર્ટલ પર અરજી કેવી રીતે કરવી એ બાબતનો વીડિયો ટૂંક સમયમાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી જશે. આભાર.